તો ફાઇનલી ટ્રેન વંદે ભારતની રાજકોટ સ્ટેશન ઉપર આવી ગઈ છે અને અહીંથી આપણે નીકળવાનું છે. તો આગળની માહિતી હું તમને આપતો રહીશ. તો ચાલો ટ્રેનની અંદર જઈએ અને જોઈએ કેવી છે વંદે ભારત ટ્રેન. તો ફાઇનલી આપણી ટ્રેન આવી ગઈ છે વંદે ભારતની રાજકોટ સ્ટેશન પર. તો આ છે વંદે ભારત ટ્રેન કે જે રાજકોટથી ઉપડી છે, અત્યારે વાંકાનેર જઈ રહી છે. તમે જોઈ શકો વાઇબ્રેશન કેટલું છે, વાઇબ્રેશન સહેજ પણ ફીલ નથી થતું. આ છે અહીંથી બહારનો નજારો વંદે ભારત ટ્રેનનો. અહીંયા સફાઈ ચાલુ રહી છે, આપણે જલ્દીથી નીકળી જઈશું આ બટન દબાવીને. તો મિત્રો, આ અત્યારે ફૂડ આપી રહ્યા છે વંદે ભારત ટ્રેનમાં, આપણને પણ મળશે. તો મિત્રો, આ અત્યારે ચેર આપણી આવી ગઈ છે અને આપણું બેગ રાખવાનું અહીંયા છે. આ છે આર્મરેસ્ટ છે. તો મિત્રો, આ છે ફૂટ રેસ્ટ, એને સેટ કરવાનું છે. તમે હાઈટ સેટ કરી શકો છો અહીંથી જેટલા લેવલ. તો મિત્રો, વંદે ભારત ટ્રેનમાં અત્યારે આગળનું સ્ટેશન વાંકાનેર બતાવે છે ડિસ્પ્લેમાં. વેરાવળ ટુ સાબરમતી છે. સોમનાથથી તમે અમદાવાદ જઈ શકો છો અને અમદાવાદથી સોમનાથ તમે આવી શકો એક જ દિવસની. તો અહીંયા તમને નેક્સ્ટ સ્ટોપ, ટાઈમ અને સ્પીડ કેટલી ચાલી રહી છે એ બતાવે છે. અત્યારે નેક્સ્ટ હોલ્ટિંગ સ્ટેશન છે વાંકાનેર. વાંકાનેર સ્ટેશન આવશે. વાગી રહ્યા છે સાડા ત્રણ, ફિફ્ટીન થર્ટી ટુ આવર્સ છે અત્યારે. ઓગણત્રીસ કિલોમીટર નેક્સ્ટ સ્ટોપ છે અને એની સ્પીડ છે એકસો નવ કેએમપીએચ અત્યારે સ્પીડ ચાલી રહી છે. તો આ છે વંદે ભારત ટ્રેન કે જે રાજકોટથી ઉપડી છે, અત્યારે વાંકાનેર જઈ રહી છે. તમે જોઈ શકો વાઇબ્રેશન કેટલું છે. આ છે અહીંથી બહારનો નજારો વંદે ભારત ટ્રેનનો. અહીંયા સફાઈ ચાલુ રહી છે, આપણે જલ્દીથી નીકળી જઈશું આ બટન દબાવીને. ડોર ખુલી જશે અને અહીંયા છે સીટ આપણી. તો મિત્રો, ખૂબ જ સરસ છે. અહીંયા વોશ બેસિન પણ છે, એકદમ ક્લીનનેસ, મિરર છે, લાઇટિંગ છે અને ખૂબ સરસ ટોયલેટની સુવિધા પણ છે.
Social media influencer
લઈ રહ્યા છે. તમે અત્યારે મજા માણી રહ્યા છો વંદે ભારત ટ્રેનની વેરાવળ ટુ સાબરમતી રોકી માધવાચાર્ય સાથે. So fly with Ro, fly with Rocky. Subscribe કરો મારી ચેનલ યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં. તો મિત્રો, મારી વંદે ભારત ટ્રેનની આ સફરમાં રાજકોટથી મારી સાથે જોડાયા છે મારા ફ્રેન્ડ છે, જે આજે કેમેરામેન બન્યા છે, યોગેશ ભટ્ટી. તો યોગેશભાઈએ મોઢું મીઠું કરાવ્યું છે મારું. વંદે ભારતમાં અમે બે પહેલી વાર સફર કરી રહ્યા છીએ. વંદે ભારત ટ્રેનમાં જ આપણે જે રિવ્યુ લઈએ છીએ કે લોકોને કેવું લાગે છે. મારી બાજુમાં એક બાળક બેસો છે, શરમાય છે અત્યારે બહુ, એમની ઘણા ઘણા મસ્તી કરી છે. આપણે પૂછીએ, શું નામ છે તારું?
રુદ્રરાજ.
રુદ્રાજ. તું ફર્સ્ટ ટાઈમ ટ્રેનમાં બેઠો વંદે ભારતમાં?
નહીં.
તો સેકન્ડ ટાઈમ?
હા.
ઓકે, તો કેવો એક્સપિરિયન્સ લાગ્યો તને?
મને બહુ સારું લાગ્યું કે વંદે ભારતમાં વેરાવળથી સાબરમતીમાં કે આપણે એટલા ડાઉન હતા, એનાથી ઉપર આવ્યા અને આવી ટ્રેન બનાવી તો મને બહુ સારું લાગ્યું.
હમ બહુ સારું લાગ્યું.
હા.
ઓકે, નાસ્તો અને કેવી સ્વચ્છતા તને દેખાય છે અહીંયા?
હા, બધું સારું છે. નાસ્તો તો બે વાર તો આવી ગયો છે.
બે વાર આવી ગયો
આગળ આવ્યો હતો અને સારું જ છે બધું, ને ફેસિલિટી ને સ્વચ્છતા ને બધું સારું જ છે.
તો તે બે વાર, આ બીજી વાર સફર છે તારી, તો પહેલી સફર અને આ બીજી સફરમાં કઈ ડિફરન્સ તને લાગે છે, ફેરફાર આમ ટ્રેનમાં?
હા, થોડુંક લાગ્યું મને કે પહેલાં આમ એટલું નહોતું કે આમ એટલી ફેસિલિટી નથી આપતા, હવે વધારે આપે.
હમ વધારે આપે. તો હવે તારે કઈ જગ્યાએ હવે પહોંચવાનું છે તારે?
મને સાબરમતી.
સાબરમતી.
હા.
અરે વાહ, સરસ. કેટલા વાગે સવારે નીકળ્યા હતા તમે?
અમે આસપાસ one ઓ clock.
One o'clock, okay. અને હવે સીધા સાબરમતી, બરોબર ને? પાછો હજી એકવાર બેસીશ પાછો વંદે ભારતમાં? તો બેસીશ?
હા.
મને લઈ જઈશ?
હા.
ઓકે હો, પાકું?
હા. હા.
ઓકે, ચાલો, thank you. મિત્રો, આજે આપણું વંદે ભારત બોક્સ છે, આપણે અનબોક્સ કરીએ. સો ફ્રેન્ડ્સ, આ છે વંદે ભારતમાં નાસ્તો આપવામાં આવ્યો છે. બાલાજી વેફર્સ છે, એક આ બ્રેડનું છે, કંઈક સ્વીટ લાગે છે, ચકરી છે, સેન્ડવિચ છે, આ પણ સ્વીટ છે કંઈ, આ મઝા છે, બે સોસ છે. સો આ છે આપણો આજનો નાસ્તો અને નાસ્તો કરીશું આપણે. તો મિત્રો, આ જે વાત કરી હતી આમાંથી કટલેસ નીકળી છે, આવી રીતે પણ તમે ખાઈ શકો છો. તો મિત્રો, અત્યારે સ્ટેશન આવી ગયું છે વાંકાનેર, ત્યાં હોલ્ટ થયો છે અને અત્યારે તમે જોઈ રહ્યા છો વ્લોગર્સ પર શૂટિંગ કરી રહ્યા છે. આખો સોશિયલ મીડિયા માટેનો આ કોચ બુક કરવામાં આવ્યો છે. અત્યારે વાંકાનેર સ્ટેશનથી ઉપડી ગઈ છે સવારે.
વેરાવળ સોમનાથથી ટ્રેન ઉપડી રાજકોટ આવી હતી અને રાજકોટથી હું સફર કરી રહ્યો છું વંદે ભારત ટ્રેનમાં. તમે જોઈ શકો છો વાંકાનેર જંકશન છે, જેનો બોર્ડ જોઈ શકો છો. તો એકંદરે ખૂબ જ સરસ છે, નાસ્તો ખૂબ સરસ આપ્યો છે, ડ્રિંક્સ છે, તો એકદમ મજા આવી છે. ફૂટ રેસ્ટ તો સુવિધા ખૂબ જ સારી છે વંદે ભારત ટ્રેનની. તો ચાલો, તો મિત્રો આ છે વંદે ભારત ટ્રેન જે અત્યારે વાંકાનેર સ્ટેશનથી નીકળી ગઈ છે. આ special C four coach social media influencer press માટે રાખવામાં આવ્યો છે. ભારતભરમાંથી સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર અહીંયા આવી રહ્યા છે, વ્લોગ બનાવી રહ્યા છે અને તમે જોઈ રહ્યા છો મારી ચેનલ રોકી માધવાચાર્ય ચેનલ. તો જોડાયા રહો રોકી સાથે, fly with Rocky, fly with row. તો વંદે ભારત ટ્રેન આવી ગઈ છે સુરેન્દ્રનગર સ્ટેશન ઉપર, અમે પહોંચી ગયા છીએ. રાજકોટથી ઉતરીએ. તો ફાઇનલી સુરેન્દ્રનગર સ્ટેશન ઉપર રોકી ઉતરી ગયો છે. રાજકોટથી અમે ચડ્યા હતા, ખૂબ જ સરસ મજા આવી. આ વંદે ભારત ટ્રેનની સુવિધા સારી હતી, ક્લીનનેસ સારી હતી, સફાઈ સારી જોવા મળી મને. તેના યાત્રીઓ સાથે પણ વાતચીત કરી, ખૂબ એમને પણ મજા આવી છે. એકંદરે સફાઈ વધારો છે. વંદે ભારત ટ્રેન જઈ રહી છે હવે સીધી સાબરમતી સ્ટેશન તરફ. તો તમને કેવી લાગી છે વંદે ભારત ટ્રેન? જો તમે બેઠા હોય તો કમેન્ટ જરૂર કરજો. મારા અવનવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ રોકી માધવાચાર્યને સબસ્ક્રાઇબ કરતા રહેજો. ત્યાં સુધી રોકી માધવાચાર્યના જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, વંદે ભારત. આવજો. અત્યારે પહોંચી ગયા છીએ ચોટીલા, રિટર્ન થઈ રહ્યા છીએ સુરેન્દ્રનગરથી રાજકોટ. લાલા રઘુવંશી પરોઠા હાઉસ. સુરેન્દ્રનગરથી અમે થઈ ગયા છે અને હોલ્ટ કર્યો છે ઓનેસ્ટ હોટલે. નાસ્તો, ચા નાસ્તો કમ્પ્લીટ કર્યો. આ છે અમારી બસ અને હવે જઈશું અમે રાજકોટ. તો હોલ્ટ કર્યો છે અમે ઓનેસ્ટ રેસ્ટોરન્ટમાં. અહીંયા જુઓ તમે, અમારા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર નાસ્તો કરી રહ્યા છે. હા ભાઈ, આ છે અમારી બસ કે જેમાં અમે સુરેન્દ્રનગરથી આવ્યા છીએ.